ઇન્ટરનેશનલ, આંતરરાષ્ટ્રીય જેમના શબ્દો અને સૂર ગુંજે છે એવા ભાઈ શ્રી જયેશભાઈ દવે, જોરદાર તાળીથી આપણે વધાવીએ.
હલો હલો. આજે મારા અહોભાગ્ય કહેવાય કે આ સરસ મજાના આયોજનમાં મને કલાકાર તરીકે આમંત્રિત કર્યો યશવંતભાઈ ગોસ્વામી, આપનો ખૂબ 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 અને ખૂબ ખૂબ આભાર. કેએસએન કણસાગરા કોલેજના તમામ દીકરી બહેનો, તમારો પણ ખૂબ ખૂબ આભાર. લલિતાબેન નીકળી ગયા, પણ મારે એક વાત કરવી હતી. મારી કારકિર્દીની શરૂઆત આમ તો 1994થી, પણ મને પહેલી વખત વિદેશ લઈ જવાવાળા યશવંતભાઈ, લલિતાબેન ઘોડાદરા. 1998માં મને યુગાન્ડા, આફ્રિકા મને લઈ ગયા અને ત્યારબાદ આપ સૌના આશીર્વાદ સાથે મેં 3 વખત વર્લ્ડ ટૂર કરી લીધી છે.
ક્યાં વાત!
મારા 5 પાસપોર્ટ પૂરા થઈ ગયા છે, છઠ્ઠો અત્યારે ચાલુ છે. મને ખબર નથી હું કેટલા દેશ ફરી આવ્યો છું.
જોરદાર તાળીથી વધાવો મિત્રો.
આપના સર્વના આશીર્વાદ. અને બેનું દીકરીઓ, તમારે શું સાંભળવું છે એ મને કયો પહેલા તો. હવે આપણે છેલ્લે આપણે ખાલી મોજ જ કરવી છે, નકરી સાહિત્ય, લોક સાહિત્ય, ડાયરો તો ઈ આર્યા. મારું લોક સાહિત્યનું કામ નથી.
સાહેબ, લોક ગીતોથી માંડી લોક સંગીતના કલાકાર છે.
જો આ
જે તમને ગમતું હોય ગીતનું નામ બોલો ને.
દિનેશભાઈની એક ફરમાઈશ છે.
એક ફરમાઈશ સાહેબની છે, પેલા એ લઈ
નગર મેં જોગી આયા એની ફરમાઈશ છે. હું આપું છું, આપું, પણ પેલા તમને ગમશે એવું ગીત. હે જીરે થનગન તો આ મોરલો, એની પરદેશ બેસી છે ઢેલ, ખમરે વાલમજી મારા, તમે ખરો કરાવ્યો મેં. હે ગોરી રાધા ને કાળો કાન, ગરબે ઘૂમે ભૂલી ભાન. ગોરી રાધા ને કાળો કાન, ગરબે ઘૂમે ભૂલી ભાન. રાધાનું રૂપ છે, કાનુડાની પ્રીત છે. રાધાનું રૂપ છે, કાનુડાની પ્રીત છે, જગની રીતનું શું કામ? રાધાનું રૂપ છે, કાનુડાની પ્રીત છે. રાધાનું રૂપ છે, કાનુડાની પ્રીત છે, આંખો માંડીને જુએગા. ગોરી રાધાને કાળો કાન, ગરબે ઘૂમે ભૂલી ભાન. હે ગોરી ગોરી રાધાને કાળો કાન, ગરબે ઘૂમે ભૂલી હે ભાન. પશ્ચિમના રાધા રાણી, પૂરબનો કાનુડો, કેવી હંસલાની જોડ રે. નવરંગી રાતો મારું મે ઝુમે બેલડું ને કામણ ગારા એના કોડ રે. પશ્ચિમના રાધા રાણી, પૂરબનો કાનુડો, કેવી હંસલાની જોડ રે.
રંગી રાતોમાં રૂમે ઝુમે બેલડું ને કામણ ગારા એના કોડી રે. રાધાનું તનડું નાચે, મનડું નાચે, કાન્હાની મોરલી ભૂલાવે જોને સૌના ભાર. ગોરી ગોરી હે ગોરી ગોરી રાધા ને કાળો કાન ગરબે ઘૂમે ભૂલી. હવે તમે ગાઓ. હજી એક, હજી એક. સાહેબ, ગોસ્વામી સાહેબ, આ દીકરીઓ આટલું સરસ ગાય છે તો અમને હું કામ ધક્કો ખવડાવ્યો?
સુરમાં ગાય.
અને હા, એક બેન શ્રી લલિતાબેને એક રચના ગાઈ હતી મેઘાણી સાહેબની, મોર બની થનગાટ કરે.
ક્યાં બાત.
હું કાંઈક ઈ જ રચના હું મારી રીતે હું ગાઉં છું. અને સાહેબ, આ દીકરીઓ કદાચ ઊભી થઈ અને ગરબા રમે, નાચે તો વાંધો ખરો કાંઈ? તો પછી થાવ ને, હાલો ને, હાલો ને મારી દીકરી, હાલો હાલો હાલો, વાહ ભાઈ વાહ, હાલો. વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ, હાલો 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 દીકરીઓ. હે સગીરી વરજા મોરલા રે, હે સગીરી વરજા, ગીરી વરજા મોરલા, તું તો કંકર કંકર પેટ ભરા.
હે સગીરી વરજા મોરેલા તું તો કંકર પેટ ભરા. હે સાંજી રત આવે જો ના બોલીએ જી રે. એ તો મુંજા હે પાંજા ઈડા ફાટ મારા ઘન ઘોર જર ચહોર મારું મારું મન
મોર બની થનગાટ કરે, મન મોર બની થનગાટ કરે, મન મોર બની થનગાટ કરે.
હે મારું મન મોર બની થનગાટ કરે, મન મોર બની થનગાટ કરે, મોર બની થનગાટ કરે, મન મોર બની થનગાટ. ઘન ઘોર જર ચાહોર મારું મારું મન મોર બની થનગાટ
કરે, મન મોર બની થનગાટ કરે, મન મોર બની થનગાટ કરે. મારું મન,
મારું મન મોર બની થનગાટ કરે, મન મોર બની થનગાટ કરે, મોર બની થનગાટ કરે, મન મોર બની થનગાટ કરે. નવ મેઘ તણ નિન મારા ઘેર જગાટ કરે, મારા લોચન મામદ ઘેન ભરે, મારા લોચન મામદ ઘેન ભરે, મારા લોચન મામદ ઘેન ભરે. મન છાય ચડે હરિયાળી પરે, મારો આદમ લેર વિસાક્ષ કરે, સચરાચર શ્યામલ હાથ ધરે, સચરાચર શ્યામલ ભાત ધરે, સચરાચર શ્યામલ ભાત ધરે. મારો પ્રાણ ઘણી ભૂલ કાટ ગયો, પથરાય સારી વન રાય પર, ઓર મેં સાઢી આજ મારે દોય નની લાંજન ઘેન ભરે. મારું મન મોર બની થનગાટ કરે, મન મોર બની થનગાટ
કરે, મન મોર બની થનગાટ કરે.
એ મારું મન મોર બની થનગાટ કરે, મન મોર બની થનગાટ કરે, મોર બની થનગાટ કરે, મન મોર બની થનગાટ કરે.
આકાશ પાતાળ તું ધરી અંબર, નાગસુરા સૌ પાઈ નમે દિગપાળ દિગંબર. ડુંગર સાત સાયર તેણ સમય નવનાથ અને નર નારી હાથ પસાર્યું તેણ હરી.
આપણે ભાઈ.
નવરાઈ રવે છે જગ પ્રભે છે, બકળ વેશે ઈશ્વરી માં, બકળ વેશે ઈશ્વરી. મારું મન
મોર બની થનગાટ કરે, મન મોર બની મોર બની થનગાટ કરે, મન મોર બની થનગાટ કરે, મોર બની થનગાટ કરે, મન મોર બની થનગાટ કરે.
થનગાટ કરે,
કાંઈ વાંધો નહીં, બેહી જાઓ પાછા.